વડોદરા જિલ્લાના પંચાયતના સભાખંડનું આજે નવીનીકરણ બાદ લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે જિલ્લા પંચાયતના સભ્યો સહિત ડભોઈ અને વાઘોડીયા ધારાસભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા વર્ષોથી વડોદરા જિલ્લા પંચાયતનું સભાગૃહ રિનોવેશન જમતું હતું ખખડધજ હાલતમાં ઉપયોગમાં લેવાતા સભાગૃહમાં કબૂતરોએ ઘર બનાવી દીધું હતું આ સાથે વાતાનુકૂલનની કોઈ વ્યવસ્થા ન હતી જેના કારણે જિલ્લા પંચાયતની સામાન્ય સભા પણ કફોડી હાલતમાં યોજવામાં આવી હતી આ સભાખંડના રિનોવેશન માટે બે વર્ષ પહેલાં એક કરોડ સાહીઠ લાખની ફાળવણી કરવામાં આવી હતી જે ખર્ચ કર્યા બાદ આજે અદ્યતન સભાખંડનું ઉદઘાટન કરવામાં આવ્યું સંપૂર્ણ વાતાનુકૂલિત તેમજ સાઉન્ડ પ્રૂફ સભાખંડમાં નવા ફર્નિચર અને લાઇટિંગની વ્યવસ્થા કરવામાં આવી છે આ સાથે દરેક સભાસદ માઇક મારફતે પોતાની રજૂઆત ડાયસ સુધી પહોંચાડી શકે તે માટે દરેક ટેબલ પર માઇક પણ લગાવવામાં આવ્યા છે વડોદરા જિલ્લાના પૂર્વ પ્રમુખ અશોકભાઈ પટેલના સમયકાળ દરમિયાન સભાકંડના રિનોવેશન માટેની વહીવટી મંજૂરી મળી હતી અને તેઓના સમયમાં કામગીરી શરૂ કરવામાં આવી હતી જ્યારે ઉદઘાટનની તક હાલ જિલ્લા પંચાયત ખૂબ પ્રમુખ ગાયત્રીબા મહિડાને મળી ત્યારે ઉદઘાટન પ્રસંગે પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ અશોકભાઈ પટેલ સુધાબેન પરમાર વિપક્ષના નેતા મુબારક પટેલ કારોબારી સમિતિના ચેરમેન નિલેશભાઈ પુરાણી જિલ્લા વિકાસ અધિકારી મમતાબેન હિરપરા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ધર્મેન્દ્રસિંહ વાઘેલા જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીશ પટેલ તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ જોઈ શકો છો કે આધુનિક સુવિધા સાથેનું આ સભાખંડ બન્યો છે હવે જે કંઈ ભૂતકાળમાં જિલ્લા પંચાયતના સભ્યોને તકલીફ પડતી હોય એની જગ્યાએ આ નવીન સભાખંડમાં આવીને એ લોકો શાંતિથી રજૂઆતો કરી શકશે અહીંયા એસીની સુવિધા છે ટેબલ ખુરશી પણ આધુનિક છે રજૂઆત કરવા માટે સાઉન્ડ સિસ્ટમની પણ આધુનિક સુવિધાઓ છે એટલે એમનો અવાજ સમગ્ર સભાગૃહમાં ગુજશે અને એમની જે વિકાસલક્ષી માગણીઓ હોય એને પણ પ્રાધાન્ય આપવામાં આવશે અહીંયા જે રીતે જિલ્લા પંચાયત પ્રમુખશ્રીએ કીધું છે કે વિકાસ અવિરત જિલ્લામાં ચાલી રહ્યો છે આંગણવાડીઓ હોય ગ્રામ પંચાયતના બિલ્ડિંગો હોય અન્ય વિષયો હોય ત્યારે જિલ્લા પંચાયતના તમામ સભ્યો હળી મળીને વડોદરા જિલ્લાને વિકાસમાં અગ્રેસર બનાવે એવી અપેક્ષા રાખું છું આ પ્રસંગે અહીંયા ઉપસ્થિત અમારા જિલ્લા ભારતીય જનતા પક્ષના પ્રમુખ શ્રી સતીષભાઈ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ગાયત્રીબા જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને ઉપપ્રમુખ કારોબારી ચેરમેન વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ અને અહીંયા તમામ ચૂંટાયેલા જિલ્લા પંચાયતના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા અને પક્ષા પક્ષી વગર તમામે આ સભાગૃહની જે અહીંયા તૈયાર કરો એને વખાણ્યું છે ત્યારે હું બધાને અભિનંદન આપું છું અને છું આજે વડોદરા જિલ્લા પંચાયતના સભાખંડનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું તેમાં વાઘોડિયાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ બાપુ ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સાહેબ વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીષભાઈ વડોદરા જિલ્લાના વિકાસ અધિકારી શ્રી મમતાબેન હિરપરા વિવિધ સમિતિઓના શ્રીઓ કારોબારી અધ્યક્ષ શ્રી નિલેશભાઈ શ્રી અશ્વિનભાઈ તેમજ વિરોધ પક્ષના નેતા મુબારકભાઈ તેમજ વિવિધ સમિતિઓના ચેરમેન તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીઓ તાલુકા વિકાસ અધિકારીઓ તેમજ વડોદરા જિલ્લા પંચાયતની પૂરી ટીમ તેમજ અધિકારીગણ આજે ઉપસ્થિત રહ્યા હતા આજે ઓગણીસો ત્રાણુંમાં આ બિલ્ડિંગ બની હતી ત્યાર પછી આ સૌ પ્રથમવાર એકસો ને લાખના ખર્ચે આ સભાખંડનું રિનોવેશન કરવામાં આવ્યું છે આજે અદ્યતન સુવિધાઓથી આ સભાખંડ અત્યારે તૈયાર છે અને મને ખૂબ જ હર્ષની લાગણી અનુભવી રહ્યું છું કે આ સભાખંડમાં અમે દરેક વિકાસના કાર્યો કરીશું અસ્તુ ભારતના છે વિકાસ થઈ રહ્યો છે હાલમાં જ અમે ચોત્રીસ ગ્રામ પંચાયતો આપી હતી નવી આંગણવાડીઓ હમણાં જ ઘણા તાલુકામાં નવીન આંગણવાડીઓના લોકાર્પણ પણ થઈ રહ્યા છે અને નાના નાના વિકાસના કામો ગ્રામ કક્ષાએ થઈ જ રહ્યા છે આજ રોજ જિલ્લા પંચાયતના જે સભાખંડ છે એના રિનોવેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે જેમાં પ્રમુખશ્રીના અધ્યક્ષસ્થાને લોકાર્પણ કરવામાં આવ્યું છે માન્ય ધારાસભ્યશ્રી ડભોઈ માન્ય ધારાસભ્યશ્રી વાઘોડિયા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ તમામ સમિતિઓના શ્રીઓ તમામ અધિકારી શ્રી કર્મચારી શ્રીઓ તમામ હાજર રહ્યા છે સભાખંડનું અંદાજિત એક પોઈન્ટ સાઠ કરોડની કિંમતનું ટોટલ રિનોવેશન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત પચાસ ઈ રિક્ષાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે જે તમામ તાલુકાઓમાં આ ઈ રિક્ષા મોકલવામાં આવશે અને ઘન કચરાના વ્યવસ્થાપન માટે ગ્રામ પંચાયતને એ ઈ રિક્ષા આપવામાં આવશે ધન્યવાદ